ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
રાજકોટમાં થયેલા અગ્નિકાંડ બાદ સુરત મહાનગરપાલિકા દ્વારા સેફ્ટીની સુવિધા, એનઓસી અને સર્ટિફિકેટની તપાસ શરૂ કરી હતી. જ્યાં પણ અભાવ જણાય ત્યાં સીલ મારવાની કામગીરી ખૂબ જોરશોરથી શરૂ કરી દીધી છે. એના કારણે સુરતની રિંગ રોડ પર આવેલી ટેક્સટાઇલ માર્કેટોને ખૂબ મોટી સંખ્યામાં સીલ મારી દેવામાં આવતા આખરે વેપાર ખોરવાઈ ગયો છે. એને કારણે આજે હજારોની સંખ્યામાં વેપારીઓએ ચક્કાજામ કરી દીધો છે. તો બીજી તરફ સુરતમાં પાલિકા અને ફાયર વિભાગ દ્વારા જે સ્કૂલોની બીયુસી ન હોય એવી બસો પચાસ સ્કૂલને સીલ કરવામાં આવી છે.
એટલે કોઈને પગાર કેવી રીતે અપાય?
હા, ભરત જૈન, હીરાપન્ના માર્કેટમાં
કઈ જગ્યાએ તમારી દુકાન છે સાહેબ? કેટલા દિવસથી બંધ છે? શું સમસ્યા?
આજે દસ દિવસથી બંધ છે. બહુ મોટી સમસ્યા છે. પ્રશાસન કોઈ વાત સાંભળવા તૈયાર નથી. રાતના બાર વાગે આવીને માર્કેટ લોક કરી ગયા છે. અમે લોકો જે પ્રશાસનની ગાઈડલાઈન છે એને અનુસરવા માટે તૈયાર છીએ. પ્રશાસન અમારી દુકાન ખોલે ને અમને સાત દિવસ, પંદર દિવસ જે પ્રશાસનને ઉચિત લાગે તે સમય આપે તો અમે અમારું કામ કરવા માટે તૈયાર છે. અમને જે પર્ટિક્યુલર અમારી માર્કેટને જે ગાઈડલાઈન આપેલી તેમાંથી એ પૂરું કામ તો અમે લોકો કરી દીધું છે, પણ પ્રશાસન માર્કેટ ખોલે તો અમે લોકો કનેક્શન પૂરું કરીને અમારું કામ તૈયાર છે. એ જ રીતે જે પણ માર્કેટ બંધ છે એ બધાએ પોતપોતાનું કામ કરી દીધું છે. પ્રશાસન જરાક સંવેદના દાખવે અને સાત દિવસની પણ બાંયધારી આપે તો દરેક માર્કેટનું કામ ક્લિયર થઈ જશે.
ફોસ્ટરને કઈ રીતની કામગીરીને જોઈ રહ્યો છો? કઈ રીતે ફોસ્ટર?
ફોસ્ટાની કામગીરીને અમે ઘણા બધા દિવસથી ફોસ્ટા આવી રહ્યા છે, ફોસ્ટા કામગીરી પણ કરે છે, પણ કંઈ ઉકેલ આવતો નથી. એટલે હવે અમને એવું લાગે છે કે ફોસ્ટાએ વધારે આક્રમક કામ કરવું જોઈએ અને દસ દિવસથી જે માર્કેટો બંધ છે એમની સંવેદનાને સાંભળવી જોઈએ.
કેટલા વેપારીઓ આ રીતે હેરાન થતા હશે?
મને લાગે છે ઓછામાં ઓછા બે હજાર દુકાનો બંધ છે અને એનાથી ઓછામાં ઓછા પંદરથી વીસ હજાર કારીગર આજે રોડ પર છે. ઘણા બધા કારીગરો એવા છે કે જે રોજે કમાય અને રોજે ખાય છે, પાંચસો રૂપિયા કમાવીને રાત્રે ઘરે જાય છે, પણ એ લોકોને પણ આજે કામ બંધ છે.
મહેશભાઈ અણઘણ, કોર્પોરેટર, આમ આદમી પાર્ટી, સુરત મહાનગરપાલિકા.
એટલે શા કારણે વેપારીઓ રસ્તા પર ઉતરી આવ્યા છે?
આ વેપારીઓ જ અહીંયા બહુ લાંબા સમયથી પોતાનો વેપાર કરે છે અને કેટલા બધા લોકોને રોજીરોટી પણ આપે છે. કેટલો મજૂર વર્ગ છે જે આ વેપારીઓની સાથે રહીને કામ કરીને પોતાના ઘર પરિવારો ચલાવે છે. પાંચ વર્ષ પહેલાં સુરતની અંદર જ્યારે ઘટના બની ત્યારે તંત્ર જાગ્યું અને આ બધી જગ્યાએ સીલ મારવાની એક તૈયારીઓ કરી, પરંતુ ત્યારે નેતાઓની મિલીભગત સાથે અધિકારીઓની મિલીભગતથી આજે પાંચ વર્ષ જેટલો સમયગાળો નીકળી ગયો. આ પાંચ વર્ષમાં માત્ર એક પૈસાનો વહીવટ થયો, પરંતુ જે કામગીરી થવી જોઈએ ફાયર બાબતની, બીયુસી બાબતની, એ ના થઈ અને પૈસાની લેવડ દેવડ થઈ. અને આજે પાંચ વર્ષ પછી આ માર્કેટોમાં કેટલા બધા વેપારીઓ બદલી જતા હોય છે. ફરીને જ્યારે રાજકોટમાં આવી મોટી દુર્ઘટના બની ત્યારે તંત્ર જાગ્યું અને એ દોષનો ટોપલો અધિકારીઓ અને નેતાઓની માથે જે દોષ હતો એ ટોપલો આજે નાના વેપારીઓ પર ઢોળી દીધો અને તમામ દુકાનોને સીલ કરી દીધી. આજે આ વેપારીઓને ખબર પડી કે અમારી સાથે ફ્રોડ થયું છે, ત્યારે સૌથી પહેલી જવાબદારી ફોસ્ટાની છે. પરંતુ એ ફોસ્ટા જે માત્ર ભાજપનું અને અહીંયાના જે અમુક શીર્ષ નેતૃત્વ છે એનું ગુલામ છે, એટલે એ એમની જે ફરજ છે કે એને એમના વેપારીઓની સાથે ઊભું રહેવું જોઈએ, ત્યારે વેપારીઓ સાથે ઊભું રહેવાને બદલે કમલમની ગુલામી કરવા તરફ આગળ વધ્યું છે. મારી એવી માંગ છે કે ફોસ્ટા સૌથી પહેલાં આ જેટલા લોકો છે એમની સાથે ફ્રોડ થયું છે, બિલ્ડરોએ ફ્રોડ કર્યું છે, ત્યારે એ બિલ્ડરોની વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી થઈ છે, ફોજદારી ગુનો દાખલ થવો છે. સાથે આ બિલ્ડ આ જેટલા વેપારીઓ છે એ પોતે સ્વૈચ્છિક ફરજથી પોતાની બાંહેધરીઓ આપવા તૈયાર છે, ત્યારે એમને એ એ ફાયર માટેની કામગીરી કરવા માટે એમની દુકાનને પાંચ દિવસ કે દસ દિવસની એક બાંહેધરી આપીને ખોલાવીને પોતાની કામગીરી શરૂ રહે અને એ સમયગાળામાં એ પોતાનું કામ કરી શકે.
શાળાનું વેકેશન તેર જૂને ખુલવાનું છે, ત્યારે આ મામલે આજે શાળા એસોસિએશને સુરતના મેયરને રજૂઆત કરી હતી અને તાત્કાલિક આ મામલે સરકારમાં રજૂઆત કરવા માંગ કરી હતી, જેની સામે મેયર રજૂઆતની બાંહેધરી આપી હતી. હાલમાં ચૌદ જૂને શાળાનું વેકેશન પૂરું થાય છે. જો આ સીલ ન ખુલે તો શાળામાં ભણતા વિદ્યાર્થીઓનું સત્ર બગડી શકે એમ છે. આ મામલે સુરત, પુણા, કતારગામ, લિંબાયત, વરાછા, અઠવા અને ઉધના સહિતના વિસ્તારોમાં અંદાજે બસો પચાસથી વધુ સ્કૂલોને સીલ કરી દેવામાં આવી છે. આ સ્કૂલો પાસે બીયુસી ન હોવાના કારણે સીલ કરવામાં આવ્યું છે.
સાહેબ સાહેબ વેપારીઓ વિરોધ કરી રહ્યા છે, કેવો માહોલ છે અત્યારે અહીંયા?
આ લોકોને કદાચ સીલિંગ એમની દુકાન કરેલી છે, જેના અનુસંધાનમાં એ લોકો વિરોધ કરીને આ મિલેનિયમ માર્કેટનો જે મેઇન રિંગ રોડનો રસ્તો છે એ લોકો રસ્તા પર આવીને ટ્રાફિક જામ કરવાની કોશિશ કરેલી હતી, પરંતુ તાત્કાલિક પોલીસ ફોર્સ આવીને જે પ્રજાને હાલાકી પડી રહી છે, જે ટ્રાફિક અત્યારે ફૂલ ચાલી રહ્યો છે એને એ લોકો અડચણરૂપ હતું, એ તાત્કાલિક ધોરણે હટાવવામાં આવેલો છે. આ લોકોની જે કંઈ માગણી હોય એ સંવૈધાનિક રીતે લોકશાહી છે તો એ લોકો એમનો પોતાની રજૂઆત કરી શકે છે, પરંતુ જે રીતે કાયદો હાથમાં લઈને કરી રહ્યા છે એ અનુસંધાને પોલીસ કાર્યવાહી કરી રહી છે.
સાહેબ, પાછા ત્રણ કલાકથી રોડ જામ છે, પોલીસ મોડી આવ્યું તો એવું લાગી રહ્યું છે. ત્રણ કલાકથી ટ્રાફિક જામ છે.
એ અમે તપાસ કરી રહ્યા છે. અત્યારે હાલમાં પોલીસ તમામ ફોર્સ હાજર છે અને પોલીસ પોતાની કામગીરી કરી રહી છે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.